કાઢવાડો પેથાન કાઢવાડો
પેથા પેથા
હા હા આવ ના ચાલો કે યાર પેલા.
પેથાન કાઢવાડો. એ લેબુ
અલ્યા તઈ હમ આવો.
એ બેઠા છો ભાઈ, ચમ ચમ.
ઘેર જાઓ ઘેર. પેલો મારો નાનું છોકરું હોય યાર રોવા.
અલે આ તો બે જ નહીં યાર, આટલા લે કેટલા વર્ષે ભેળા થયા હો લ્યા.
અલ્યા પેલે મારી બાયડી મારી નોખા મને યાર. ના ના જવા દે યાર.
લે બેસ યાર, કેટલા વર્ષે
ના ના જાવું પડે
બેહો બેહો બેહો.
ભેળા થયા બેસ.
યાર.
અરે બેહો લે, જવરાય હે લે,
અલ્યા
જવરાય છે લ્યા.
બેહો લે.
લે જવરાય.
અલ્યા એની પેલો રોવો હોય સંભળાય પણ મને એ તો જુઓ.
બેસ બેસ
હા જાજે લા, જવા દે, આપણે બેહો લ્યા.
જા જા. તાણ આટલી ખબર નહીં પડતી.
પેતરા મંગાજી આપણે બેહો.
જવા દે તાર એ આગુ મારજો. હા આ તો મજા આવી લ્યા. અરે પેલો છેતરી ના આવ્યું. હા બધે બધે એકલો લઈ લઉં, કઈને એક થોડું ના લઉં. પછી બાજુ કીધું તું લે. વાહ યો કોક પેલો નાવાનો પથરો હતો કે પથરો આર્યો. હા આર્યો આર્યો ચડી ચડી.
શંભુભા તાર આવજો, તાર હું જઉં છું.
હા ભાઈ,
લેબુબા આવજો,
હા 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 મંગાજી કેમ જાવું પરું?
તે તેતરાબા આવજો.
ચો હેરા બેહો કે.
એટલે આ મારા ક્ષેત્રમાં
લે મને તો પગ દુખતા હતા એટલે યાર ઉભો થયો.
પણ મારા ક્ષેત્રમાં ગાય વ્યાય, મારે જવું પડશે. આ
લે ગાય ચોથી વિવાહ થઈ હોય
આ ટાઈમ જોઈએ, ચાર વાગે આમ આ ટાઈમે જ વિવાહ યાર.
એવો બધેલો
ઉવે
માર તો કોઈ હું નહીં વિવાય, હું નહીં હું નહીં કોઈ બી કોઈ નોક પેલો રાખવાનો જ નહીં.
એ તમારે તો વિવાહ, પણ મારે હાલ જવું પડશે. લ્યો આવજો તાર લેબુભાઈ.
લે બેહો કે લે થોડી વાર તક તો કોઈ નહીં વિવાય જાય ભાવ.
લે લેબુભાઈ આવજો, હેડો ને. ના ના આવજો. હો શંભુભા આવજો તાર.
હા આવજો આવજો આવજો.
હો તેતરાબા આવજો.
હા જવા દે લે, આપણે ત્રણ બે છે, આપણે ત્રણ બે છે.
હા જો જો.
ચેતરાજી
હા
લે લે લે, મારા પેતો તો એમ કહે કે મારા છોકરું નું એવું ખોળે, એટલે મારે જવું પડશે. એટલે આ પેથા એવું ખોળે.
અલ્યા તું ચોથી આવ્યો?
એટલે તું તો આમ તો કેતો કે મારા છોકરું રોવે ને, હવે ચો જુદા છોકરું.
હું સોનું રાખીને આવેલા પણ.
એટલે સોનું ના હેઠે આપડે ઘેર જાય.
હા જો એ ગોઢિયામાં હોર્યો ઘેર.
ના ના કોક છે લે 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 કોક છે લે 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 કોક.
હું હા કોઈ ના. એ ઉપર કોઈને કહેજે મત, કોઈને કહેજે મત હો.
હા સાચું કી લે, પણ લેબુ ને તાપે મરીને આપણે બે પડી ગયો.
શું કીધું? અલ્યા એ તો હો કરતા આપણે આપણું કર કે હેડે. હા અડધો અડધો ભાગ હો.
હા એટલે આ હા હવે તેતરું ના આવે, એ તો ચૌદશી.
હા અલ્યા તેતરું ખોદે મરી જાતો કોઈ નહીં મળે. હેડ ને તો લઈને જતા રહી હેડ.
હા
ચમ હમણાં તેતારે
જો લેબુ. અરે ખેતરમાં ફુવારા ચાલુ છે ને, હવે લાઈટ જવાનો ટાઈમ છે એટલે જવું પડશે ખેતરમાં.
બેટા એક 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 કરીને બધા વેરાય જોઈ શંભુભા.
લડો લેબુ, હવે જઈએ તો.
બેસ કરે યાર તેતર.
અરે ફુવારા ચાલુ હતા ને, હવે બંધ કરવાનો ટાઈમ થયો હે.
હા હાલ તો તેતરા ઊંઘાયા બે તેતર.
ના ના જઈએ અમે. લો શંભુબા, હા જઈએ.
જાવું હે? હા જો તમે હેડો, હવાર હવાર મળશો આપડા ગોદરે.
હા ચા પીવા બાબુજી હો કે.
હો હા હારું, અરે લાવજો હો.
હા રોડો. હા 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 મળીએ. હો હા. હા તારી આ તો મેળ પડી ગયો. બે જણા પેલા ઘેર નાઈ ગયા હોય ને તો લેબુ ની અંદર હું ફોયલા નાઈ ગયો તો બધો માલ લઈને જતો રહું ઘેર એકલો. અરે આ તારી પેલું કોક લે, કોક લે.
જોવું પડશે લે કોક હલે.
A few moments later.
અલ્યા લ્યા, અરે પેથ્યા, આ તારો છોકરો હતું તું ને?
હા તેતરા
ઓ છોકરા મંગો, આ તારા ગાય વિવાઈ જઈ છે લે, તું જા, તું વાડે જા. હાથ ને જો ચોખ્ખી વાત, આપણો ભાગ જોઈશે ભાઈ, નકર બેને થાપાયા વગર મેલું નહીં.
અલે આવરા તેતરાભાઈ, લે તેતરાભાઈ એવું ન હોય, આવો ને હોય.
એવું ના ભાઈ, ભાગ જોઈશે, ચોખ્ખી વાત. બોલો.
ખોદો લ્યો ખોદો, આવો ખોદો.
એટલે હોય છે ને જગ્યા તો.
હા એ જે આ નરા ના દેખાત તમારું નામ જો ચશ્મા પહેરો તો ચશ્મા ના દેખાતું હોય તો
તો પાવડો ટિક્કમ ને ન લાવો, વહેલામાં હાલું કાઢીને નાઠા તા ને.
બાધા ભાઈ તાતા પછી હું તો જો તો એ ઉહાર જ માર્યો કે
શંભુભા પેલા બેઠો તો પગ દુખવાયા, કીધું ઘડી વાર દોરડીને બે
હા, તારે લેબુડા તું બે, તારે મને ઊંઘ આવી છે, હું જાઉં.
જાવું હે, બેહો કે થોડી વાર યાર, ટાઈમ પાસ થાય.
એટલે આ જાઉં શંભુડા બધા એક એ એક એક કરીને બધા જતા રહ્યા. પછી મને ડોશી તને ખબર કેવી છે, મારી ડોશી મને બોલશે તારે યાર.
અરે ખતરનાક યાર.
હું કંટાળી ગયો. હવે રાતનો સોના મને નીકળ્યો, સોના મને ડોશીને કીધા વગર.
શંભુબા માં વાત હોબળો, મારું તો નોમય ના હાલતા કે લેબુડા કન જો તો કે હવા આવ્યો કાકા મારતા બારમો તંદરમાં.
તારી તો તારી તો રાડ છે લે, ઓહો, તારી તો રાડ છે લે આખા ગામમાં લે. તાણે હું જાઉં હો.
હા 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 હા, રોમ રોમ હો, હવાર મરજો ગોદરે.
એ રામ રામ હો લેબુ હો, રામ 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 રામ. હા હો હો, રામ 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 રામ.
શંભુભાઈ જ્યાં પેલા બધા હવ હવ ના ગયા, કોઈને ગાય વિવાહથી તે બધા જ્યાં. હવે મારા એક આઈડિયા છે, હું જઉં હવે એકલો, તે પછી ખબર પડે કે ચમની વાત ચમ સ હેડો તાણ. અરે એકલાને જ જવું પડશે, બધું ખોદીને ગાડી જ ન લાવું તો જોવારું આજ તો બરોબર. ઓહો હો હો હો, મારા બેટા કોક દેખાય છે લ્યા, આ તો કોણ આવી ગયું હે? ઓહો હો હો હો, એ ભલે આ તો પેથો હે મારો બેટો, આ તો મંગો હે. ઓહો હો, એ શું કરો લ્યા?
આ તો
તારે તો ફુવારા પેલું ફેવરવા જવાનું હતું ને તારે શું ગાય વિવાહ હતી? હા, અને શું હોય?
કોઈના પાઇપ તૂટી વક કરો.
અલ્યા તારી પેથ્યા, આ ચોથી આવે લે.
એટલે આ મારા lebudo આવ્યો. એટલે
લે હા
અરે આ હું આના બદલે જ આવ્યો.
હા આવજો આવજો, તમે ખોદું લાવજો.
ભાગ જોવું છે, ભાગ જોવું છે, જુઓ.
એટલે આબુ ભાગ આવશે લાઈન.
ના, મારું એકલાનું જ છે, નહીં નહીં ચાલે.
લે થોડો તમને હાલ છેડો.
લેબુ એ મેળ નહીં પડે ભાઈ,
હા અમે પેલા આયા હો
ના ના, ખોદવાનું હું લાયો.
ચોખ્ખી વાત છે ભાઈ. કોદવા ના તું લઈ જા, બોલ તાર ઘેર લઈ જા.
બધા. ના કોઈ અમે
ના
હા ના ભાઈ, મેળ નહીં પડે ભાઈ
હાથે ખોદીને લઈ જાઓ એમ તો ના.
ના ના, આપડે આપડે ભાગ રાખીએ, ભાગ ભાગ
લેબુ. હા તો બરોબર
હા ભાગ પગલા
ભાગ ગાઢો, ખોદો ખોદો.
ઠીક છે.
એ એ પેથ્યા પેથ્યા મારા તો થાપાયા વગર નહીં મેલું.
મેટ મેટ મેટ
પેથ્યા ઓવા થાપાયા વગર નહીં મેલું.
બે મેં ખોદ્યું યાર.
મેટ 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 મેટ.
હાલ દે, હાલ હાલ. એ જામા જામા.
એ ઉભો રહે લ્યા મંગલા.
એ મંગા ભરે ભાઈ.
એ મોય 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 સલ્યા સલ્યા લે સ.
પાકડી પાકડી પાકડી, છોડ છોડ, બહાર કાઢો, છોડ
હા, હાથ કર હાથ કર.
લેબુ હાથ તો લે, લેબુ ના હાથ તો લે, ગાઢવા તો દે.
બહાર કાઢો, એટલે બહાર કાઢો, બહાર કાઢો પણ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને જોવા દેજો.
ના ના, અમે જુઓ પેલા લેબુ લેબુ આ મેળવી પડે.
જોવા દે કે મને મૂલ આવ્યો કોદાળે.
ના ના ના,
મેલ દે તે તાર.
એ એ ત્રણ જણા ઉભા
મારું મારું છે. હમણાં પેલા મો આવ્યો તો હેડ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
રહો, ત્રણ જણા ઉભા રહો,
બા આપણા આપણે
ના ના,
ત્રણ જણા ઉભા રહો.
હું હે?
મો બીજો નંબર આવ્યો હતો.
મેલા મેલા રેવાડો મેલા.
અરે પેલા મો આવ્યો.
પછી છેલ્લે હું આવ્યો, ઉભા રહો.
અરે ભાઈ લડાબુ ના, ઉભા રહો, બધા ઉભા રહો.
એ લેબા
લ્યો લ્યો, જોજો,
બાર બાર એ પેથાં કાઢ, પેથા
લેબા ચૂપ ચૂપ.
બધા બધા છોડો, મેકો.
પેથા પેથા કાઢ,
તેતાર
હા, બધા મેકો.
પેથા પેથાં કાઢવાડો,
તે તો
પેથા પેથા
પેથાં કાઢવાડો,
માંગો.
હા હા,
પેથા.
પેથાં કાઢવાડો.
આવું ના ચાલો કે યાર, પેલા મો
એ લેબુ
એ લેબુ,
આવ્યો, ખાલી કાઢવા દો યાર.
પેથા કાઢ, પેથો કાઢશે, પેથો કાઢ,
એ એ તેતરા ઉભો રે, તેતરા ઉભો રે. લેબુ લેબુ હાલ.
હા, બધા ના લે પણ
હા હા, પે પે પેથ
પેથાં કાઢવાડો, પેથાં કાઢવાડો.
પેથો પેથો કાઢ પેથો.
એ લેબુ, ઓનો આપણે કરમ જોઈ છે ઓસી ખબર પડે પાકું.
હા હા
પાકું.
એનો કાઢજે પેથા,
આ રૂમાલ પર કાઢવું,
ઓહ
રૂમાલ કાઢ.
બધું કાઢવું ને.
હા, લો ઊંધી પાડો, ચરું ઊંધું પાડો છે કે માલ નીકળે પછી ભાગ વેચીને લેવામાં આવશે.
લ્યો રૂમાલ પાથરાડો. હા લ્યો, લ્યો, આમ કરો, આમ કરો.
તેતર ઓનો ચો કરમ છે ખબર પડી જા.
હા હા, ઊંધું પાડો, ઊંધું પાડો.
હા હા, લ્યો.
આ દાડાના હાલ વેલા નયના પહોંચવા ગયા છે. એના ડોહા શું કરે? ચાર જણા હોય.
ભાઈ, હું બધો ભાગ પાડીને આલ્યો ભાઈ.
અરે ના પેલા હું પાડી આલ્યો.
ડોહો, એ
એ સાહેબ,
લેબુ નહીં મેળ પડે.
એ શું કરો?
ના ના,
ના, તે
એ સાહેબ,
શું
તો તે તો હા સાહેબ,
હા સાહેબ,
શું
સાહેબ સાહેબ સાહેબ
સાહેબ સાહેબ,
હેલો, હો તો સાહેબ, હો તો
સાહેબ સાહેબ ના શું શું કરો તમે?
સાહેબ, કોઈ
કોઈ નહીં, કોઈ નહીં
કોને
નહીં સાહેબ,
સાહેબ,
બેઠા અમે તો
કોઈ નહીં સાહેબ,
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં,
બેઠા બેઠા.
અલ્યા મારે કોદાળી પડી છે, ખાડો કરેલો છે, નક્કી
કોઈ નહીં સાહેબ, સાહેબ કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ ના કોઈ ના ના કોઈ ના
કોઈ કાઢી હોય એને મોંથી.
કોઈ નહીં સાહેબ,
સાહેબ, સાહેબ કોઈ ના ભાઈ, કોઈ ના સાહેબ, કોઈ
ના બતાડો,
કોઈ નહીં સાહેબ,
નહીં સાહેબ, કોઈ ના કોઈ તમારે
આ કોક બે પગો વચ્ચે ગાલીને બેઠા.
કોઈ નહીં સાહેબ.
એ કાઢો પેલા.
શોખ ભાઈ, કોઈ હોય તો
સાહેબ તમારે શોખન બસ.
ના સાહેબ,
ના, કોઈ નહીં, કોઈ નહીં
કોઈ નહીં,
જુઠ્ઠી જોગો નો,
સાહેબ.
એ સાહેબ સાહેબ
કોઈ નહીં, કોઈ નહીં.
જુઠ્ઠી જોગો નો.
તમા હાથ મૂકો સાહેબ.
કાઢો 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 કાઢો
હા હા સાહેબ,
હા સાહેબ, સાહેબ બતાવીએ,
કાઢો
હા બતાવો.
સાહેબ બતાવીએ,
કાઢો
અરે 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 અરે,
બતાવીએ સાહેબ.
કાઢો
બતાવો, અરે
સાહેબ, આ
ને
હા હા અરે
પેથો કાઢે સાહેબ, પેથો કાઢે, પેથા
કાઢો.
પેથો પેથો
વાહ ભાઈ, હા
એ ઓમ ખો,
કાઢી
પેથા કાઢ,
ઓમ તું ઓમ ખાઈ
હું કાઢું, હું કાઢું. હા
પેથો કાઢે,
ઓય કાઢો, ઓય
પેલા હું આવ્યો તો
પેથા કાઢ
એ
હા
ઓ
લેબા, પેથાંગ કાઢવા દો,
બોઘામાં
ઓય કાઢો.
પેથા
પેથાંગ કાઢો
બોઘામાં ગણ પેલી વસ્તી
પેથા પેથા કાઢ.
સાહેબ.
જાગી જા.
સાહેબ સાહેબ, પેથો કાઢે સાહેબ,
મોઘા કરે, કાઢ ઓય કાઢ,
સાહેબ સાહેબ કાઢે, પેથો કાઢે.
પેથો કાઢે સાહેબ, પેથો
કાઢું કાઢું, પેલી વસ્તી બોઘા પણ ઊભા
લે કાઢ
કાઢે.
ખરા.
કે
એટલે બોલ્યા કે ગાઢકે ના બહુ ખાવા શું?
કાઢ.
લે કોઈ નહીં, લે શું આ
આ શું શેલી શેલી બદલે
હાય હાય, આ તો ભમરાળો હલ્યા નસીબ નો ફૂટેલો તાણ.
શેલી શેલી બદલે લડો તમે?
કોઈ ના મળે.
ન કર્યું. અરે હવે રેલાના આશી રાતનો ઉજાગરો આ આ ઓના બદલા કર્યો ઉજાગરો આશી રાતનો.
હે શેલી
આ રો, આ ભમરાળો ભમરાળો કરમ ફૂટેલો.
આ ભમરાળો કરમ
આ શેલી
હવના
ફૂટેલો.
હલો એ
તમે કરો કરમ ઉઠેલો તો તમે
ના
બસ, હડો હડો
બધા ને એટલે
હવના મોરી આવો ને,
હડો હડો હડો
પાકું થયું.
હવના મોરી.
આ રહ્યો છે હું કરમ
હડો કે લે
તમે બધા ને
ફૂટેલો.
હટ ઘેર હટ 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 ઘેર હટ હટ ઘેર ઘેર હટ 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 હડપ હડપ
લેબા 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 લેબા. છોડો. હા સાહેબ, જઈએ હો સાહેબ, સાહેબ જઈએ.
સાહેબ સાહેબ પટી સાહેબ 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 પટી
હડપ ઘેર હા તાય હડપ પાંચ વાગે હુરતા ના હુરવા જતા ના હડપ.
સાહેબ સાહેબ સાહેબ,
હા, આશી રાત ઉજાગરો કર્યો પણ આ કોઈ છેલ્લે મળ્યું ના.
એટલે
હું કહેતો હતો ને લેબુ આ પેથ્યું જ્યું ને એટલે
અરે અરે મારા તો નસીબ હતો જ તઈ બધા ભાળી ગયા ને એટલે મારે મારે તઈ પેલો કર્યો.
યાર ભમરાળો અલ્યા ભમરાળો પેચ્યો તાણ પછી તાણ
અરે મારે તો આખો ઉજાગરો ફેલ ગયો યાર.
હું તો ફુવારો નો માલું કાઢેલું ભોડે પડ્યું.
શું આ હું હું તો એમ હતો કે હું એકલો એકલો હું એકલો જ લઈ લઉં.
આ બધું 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 તમે તઈ આવી ને બધું.
હું અમારી ચેનલને આટલો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
મારી ચેનલને લાઈક કરો.
કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
comedy ભાઈઓ.
comedy તારા મુકેલા.
હે.